rajkotના ઉપલેટા તાલુકાના ગઢાળા ગામે મોજ નદી પર બનાવેલ કોઝવેમાં ઘણા સમયથી મસમોટા ગાબડા પડ્યા. ગઢાળાના ગ્રામજનોએ અનેક વખત પુલ રિપેરિંગ માટે રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ ના આવતા ઉપલેટા કોંગ્રેસ સમિતિ અને ગ્રામજનો દ્વારા અનોખી રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ઉપલેટા તાલુકાના ગઢાળા ગામે કોઝવે રિપેર ના થતા ઉપલેટા કોંગ્રેસ અને ગ્રામજનો દ્વારા અનોખો વિરોધ નોંધાવવામાં આવ્યો. ભગવાન શ્રી રામને લંકા જવા માટે સેવકોએ રામ નામના પથ્થર મૂકી પુલ બનાવેલ, તેવી રીતે શ્રી રામના નામ લખેલા પથ્થર નદીમાં મૂક્યા. કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધાવવામાં આવતા કહ્યું કે રામ નામ લખેલા પથ્થરથી જો લંકા જવા માટે પુલ બની જતો હોય તો હવે ભગવાન કોઝવે બનાવે તો ભલે, નહીં તો ભ્રષ્ટાચારી તંત્ર ક્યારેય પુલ નહીં બનાવે.
મારું નામ શામજીભાઈ ઝીણાભાઈ મકવાણા, ગામ ગઢાળા. હું ગઢાળાનો રહેવાસી છું. અમારો મુખ્ય માર્ગ આજે ઓછામાં ઓછા મહિનો દોઢ મહિનોથી હાવ સંપૂર્ણપણે નાશ થઈ ગયો છે, હાવ તૂટી ગયો છે. અને એમાં ભેગું ચેક ડેમે હતું, ચેક ડેમ ને બધું ભેગું તૂટી ગયું છે, હાવ સંપૂર્ણ માર્ગ નાશ થઈ ગયો છે. હવે અમારે અત્યારે એટલી હાલાકી છે, વીસ પચીસ કિલોમીટર ઉપલેટા ફરીને જવું પડે છે. તાલુકા પંચાયતે જવું હોય તો વીસ પચીસ કિલોમીટર ફરીને જવું પડે છે. અમારા સંપૂર્ણ નાશ થઈ ગયો છે, એને કારણે અમે આજે અહીંયા કાર્યક્રમ રાખ્યો છે, રામધૂન બોલાવી છે અને એમાં રામને જોડે જેમ રામે સેતુ બાંધ્યો એમ અમે સ્થાનિક ગામ લોકો એમાં પાણા પૂરી અને એ માર્ગ ચાલુ કરવાની કોશિશ કરે. સરકાર આ આ બાબત હાવ નિંદ્રાની ઘોડે સૂતી છે. સરકાર કોઈ અત્યાર સુધીમાં આવીને ઊભું નથી રહ્યું. અમે દોઢ મહિનો થયા. આ તૂટવાનું કારણ છે કે જે ઉપર જે ખનીજ માફિયા જે હતા એ ખનીજ માફિયાથી જે રેતી કાઢવાનું આવ્યું એ બાબતથી આ તૂટ્યું છે. અને કોઈ પણ અહીંયા તંત્ર ધ્યાન દેતું નથી, કોઈ કોઈ તંત્ર આવીને ઊભું રહ્યું નથી અને આ ખનીજ માફિયાને કોઈ બે ફાર્મ દાણે રેતી કાઢે કોઈ રોકવામાં આવતા નથી.
ઉપલેટા તાલુકાના ગઢાળા ગામના પૂર્વ સરપંચ નારાયણભાઈ આહિર. આજે છેલ્લા બે માસથી મોજ ડેમ માથે ખૂબ જ વરસાદ હોવાથી મોજ ડેમ તમામ દરવાજા ખોલી નાખવામાં આવેલ હોય, જેથી અમારા ગામનો જે મુખ્ય રસ્તો મોજ નદીમાં ચેક ડેમ કમ કોઝવે આવેલ છે તે પાણીમાં ગરકાવ થઈ ગયેલ હોય, જેને કારણે ઠેર ઠેર જગ્યાએ ગાબડા પડેલ પડી ગયેલ હોય, જેથી કરી અને ગામ લોકોને તાલુકા મથકે જવા માટે વિદ્યાર્થીઓને તેમજ આજે બાર કે પંદર કિલોમીટર ફરી જવું પડે છે. તેમજ આ જે ચેકડેમ હતું તે પાંચ ગામના ખેડૂતોને તેનો પાણીનો લાભ મળતો. ત્યારે ગયા વર્ષે અમે સિંચાઈ ખાતા જિલ્લા પંચાયત શાખાને અમે રજૂઆત કરેલ કે ભાઈ આ ચેકડેમ જે ભૂંગળા તૂટી ગયેલ છે ત્યાં તમે રિપેર કરો, પરંતુ તે લોકોએ રિપેર ન કરવાને કારણે આજે ઠેર ઠેર જગ્યાએ ગાબડા પડેલ છે. ત્યારે અમારે હવે પછીનો એવો કાર્યક્રમ છે, જો આ પાણી રોકવાનું આયોજન આ પારી જો તાત્કાલિક સર્વે કરી અને બનાવવામાં નહીં આવે તો અમે કાર્યપાલક ઇજનેર, જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગના તેમજ રાજ્યના સિંચાઈ મંત્રીનું અમે ગામ લોકો દ્વારા પુતળા દહનનો કાર્યક્રમ કરશું એવી અમારી માગણી છે. એમ્બ્યુલન્સ કે એકસો આઠને આવવા માટે બાર કે પંદર કિલોમીટર ફરીને જવું પડે. એ જો વરસાદ ખૂબ હોય તો તમામ રસ્તાઓ બ્લોક થઈ ગયા હોય, જેને કારણે તાલુકા મથકે જઈ શકાતું નથી.
મારું નામ સુવા અશોક જીવાભાઈ. અહીંયા અમારી જમીન છે કાંઠામાં અને અમારી જમીન બધી ધોવાઈ ગઈ છે વધુ પાણી આવવાના કારણે અને મોજનું પાણી આવવાના કારણે, અને અમારો જે ચેક ડેમ હતો એ ધોવાઈ ગયો અને અહીંથી બધું હાલવાનું બધું બંધ થઈ ગયું છે. આ ગઢાળા ગામનું એ બધે માણસો બધે જો આમ પાણીમાં થઈને હાલીને આવે છે, એ બધી મોટી નુકસાની આવી ગઈ છે. કોઝવે તૂટ્યોનો સમય થયો બે ભાઈ મહિનો દિવસ. હાલાકી બહુ કે અમારે આમ બધું અઘરું પડી ગયું હવે, ખાવા પીવા જવું, કામ કરવા જવું, બધું રસ્તાની બધી પથારી ફરી ગઈ. ખેતરમાં માનો ને જ્યાં પૂરમાં થઈને આવે છે બધા માણસો હાલીને આવે, ગઈઢા પડે છે, મોટા હેરાન થાય છે, જુવાન હેરાન થાય છે, બધા હેરાન થાય. બસ આ તો સરકાર કરે તો જ થાય, નકર મરી રહે. બધું પૂરું થઈ ગયું, ખાડા પડી ગયા, બધું નોખું પડી ગયું, આમાં કઈ રહ્યું ને, ખિલાડી નીકળી ગઈ અંદર. તંત્ર કઈ પણ ધ્યાન દેતું નથી, અમુક નું ઘુમરો મારીને આટો મારીને વહી જાય.
લાખાભાઈ ડાંગર, પૂર્વ પ્રમુખ, તાલુકા પંચાયત ઉપલેટા. આ જે ગઢાળાનો ક્રોઝવે છે એ આજે તૂટી અને પૂરો ધરાશય થઈ ગયો છે. ક્રોઝવે કમ ચેકડેમ હતો આ. ત્યારે આ બે હજાર એકવીસમાં અમારા પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયા દ્વારા આ જે ક્રોઝવે અને કમ ચેકડેમ છે એ પાસ કરવામાં આવ્યો છે પુલ, અને ભાંખનો જે પણ એ પણ પાસ કરવામાં આવ્યો છે. ત્યારે વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ ક્રોઝવે બનાવવામાં નથી આવ્યો અને સરકારની આ પ્રક્રિયા ટેન્ડર પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે, એજન્સી નક્કી થઈ ગઈ છે, છતાં પણ આનું સત્વરે કામ કેવી રીતે ચાલુ થાય એના માટે આજનો અમારો આ કાર્યક્રમ છે કે રામના નામે જો પથરા તરતા હોય તો આ સરકાર દ્વારા રામના નામે મત માગવામાં આવ્યા છે. તો આજે અમારા આ રામના નામે પથરા મૂકી ને જો આ ચેકડેમ, આ આ જે ક્રોઝવે છે આ કમ અને સાથે ચેકડેમ પણ છે, આ તાત્કાલિક બનાવવામાં આવે અને લોકોને પારાવાર મુશ્કેલી તમે જોવો છો કે લોકોને કેટલા કિલોમીટર ફરીને જવું પડે છે. અહીંયા બાજુમાં સામે કાંઠે વસાહત છે, કોળી સમાજના લોકો રહે છે, એને ચૌદ બાળકોને પ્રાથમિક શાળા ગઢાળા એમને ભણવા આ નદીની અંદરથી આ તૂટેલા ક્રોઝવેની બાજુમાંથી આવું જે પાણી વહી જાય છે એમાંથી એમને જીવના જોખમે લઈ જવા પડે છે. ત્યારે સરકારને અમે આ મૂંગી બેરી સરકાર અને આંધળી સરકાર કહું તો પણ ચાલે, એ સરકારને ઢંઢોળવા માટે આજનો આ કાર્યક્રમ છે. આ લોકોને મુશ્કેલી પડે છે, મુશ્કેલી દૂર થાય અને તાત્કાલિક સત્વરે આનું કામ ચાલુ થાય એ હવે અમારી માંગ છે.